નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરની Swaminarayan College of Commerce and Management દ્વારા aavishkar પ્રોગ્રામનું 2 દિવસ માટે આયોજન કરાયું છે.
अगर कोई सिर्फ एक चीज खरीदने के इरादे से आया हो तो खाली बास्केट से उसे।
છે અને જે જરૂરિયાત વસ્તુઓ છે એ વચ્ચે મૂકે, જેમ બધા માણસો લે, મિડલ એજ કે ઓલ્ડ એજ વાળા લે છે. અને જે ક્લિપ છે એમાં એવું કે માર્કેટિંગ માટે પણ પહેલાં મેનેજમેન્ટ જોઈએ. જો સુપર માર્કેટ સારી રીતના મેનેજમેન્ટ ન કરી શકે, આગળ અટ્રેક્ટિવ વસ્તુ ન મૂકી શકે અને.
aavishkar અંતર્ગત કોલેજ ખાતે debate, personal interview, photography, quiz, med aid, management funda સહિતની ઇવેન્ટ યોજવામાં આવી છે.
10 જણાની તમારી ટીમ છે. અહીંયાથી તમારે ટોપિક સિલેક્શન જે છે બાય થીમ કરવાનો છે. બધાએ એક જ ટોપિક ઉપર ડિસ્કશન કરવાનું છે. 4 મિનિટનો તમને સમય થશે એટલે વોર્નિંગ બેલ વાગશે. પાંચમી મિનિટ થશે એટલે તમારો ટાઈમ બરાબર છે. એને બરાબર સમજી અને એને રિલેવન્ટ ટોપિકને વળગી રહેવાનું છે. ટોપિકની બહાર જવાનું નથી. ટોપિકને બરાબર સમજવાનું છે. You to discuss, બરાબર? એમાં એવું જરૂરી નથી.
aavishkar અંતર્ગત યોજવામાં આવેલ વિવિધ ઇવેન્ટમાં શહેરની જુદી જુદી કોલેજના 700 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. aavishkar પ્રોગ્રામના આયોજનને સફળ બનાવવા કોલેજની ટીમે જહેમત ઉઠાવી હતી.